દક્ષિણ ગુજરાત પ્રજાપતિ સમાજની વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓની એક બેઠક શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ ખાતે યોજાઈ હતી. દક્ષિણ ગુજરાત પ્રજાપતિ સમાજની વિવિધ સંસ્થાઓના બારડોલી, ચીખલી, વલસાડ, બિલીમોરા, દાણુ તેમજ સેલવાસ સહિતના મંડળોના હોદ્દેદારો તેમજ પ્રતિનિધિઓની એક સભા શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ Navsari ખાતે યોજાઈ હતી. આ સભાનો મુખ્ય હેતુ પ્રજાપતિ વિદ્યાર્થી શિક્ષણ સહાય કેન્દ્રવર્તી યોજના ઘડવા બાબતેનો હતો. સભાની શરૂઆતમાં શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ Navsari ના પ્રમુખ દિનેશ મિસ્ત્રીએ તમામનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, જ્યારે કેનેડા ખાતેથી પધારેલા ચંદ્રકાંત લાડ દ્વારા પ્રજાપતિ સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે અને શિક્ષણનો વ્યાપ વધે તેવા હેતુસર દક્ષિણ ગુજરાતમાં રહેતા સમાજના તેજસ્વી પરંતુ આર્થિક રીતે નબળી સ્થિતિના વિદ્યાર્થીઓને શિક્ષણમાં જુદી જુદી સંસ્થાઓ તરફથી સહાય ઉપલબ્ધ કરવામાં આવે તેવી વ્યવસ્થા ગોઠવી કેન્દ્રવર્તી મધ્યસ્થ સહાય યોજના બનાવવા અંગે ખૂબ જ સુંદર માહિતી પૂરી પાડવામાં આવી હતી. જ્યારે આ સભામાં અન્ય ઉપસ્થિત સભ્યોએ પણ પોતાના વિચારો રજૂ કર્યા હતા અને આ કામગીરી બાબતે એક અલગ સમિતિ બનાવી ચોક્કસ કાર્યક્રમ ઘડવા માટેની સહમતિ સાધવામાં આવી હતી. અંતમાં માનદ મંત્રી અરવિંદ મિસ્ત્રીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે નમસ્તે.
Which I don't agree with it.
આજે સાઉથ ગુજરાતના પ્રજાપતિની સંસ્થા છે એની એક જોઈન્ટ મિટિંગ રાખી છે.
એનું કારણ એ છે કે આપણે શું કરશું કે જેટલી એપ્લિકેશન આવે તો નીચે લખી દેવું સ્ટુડન્ટ તરફથી કે હું સમાજને કન્સેન્ટ આપું છું મારી ઇન્ફોર્મેશન શેર કરવા વાસ્તે અને એની સિગ્નેચર હોય ત્યાં.
એની અંદર અમારા પરદેશથી આવેલા ચંદ્રકાંતભાઈ લાડ, જેઓ કેનેડામાં એક એજ્યુકેશન ટ્રસ્ટ ચલાવે છે, એ બાબતે ડિસ્કશન કરવા માટે અને એની અંદર ખાસ એક મુદ્દો છે સાઉથ ગુજરાતમાં જેટલા પ્રજાપતિઓ છે એ એક જ અરજીથી એમને વિદ્યા સહાય મળી રહે, એટલે જુદી જુદી સંસ્થાઓને એને જુદી જુદી અરજી કરવાની રહેતી નથી, ફક્ત એક જ જગ્યાએ અરજી કરે.
That means કે આપણે યુકે વાળાની સાથે શેર કરી શકીએ છીએ અને યુકે પણ આપણી સાથે શેર કરી શકે, કારણ કે આપણે એને કન્સેન્ટ આપીએ છીએ. So that's very important.
એના અનુસંધાનમાં આજે આ મિટિંગ રાખેલી છે.
હવે આ સવાલ નીકળ્યો તો ઓલું કોવિડ વખતે.
Bureau report, NTC News, Navsari.